નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પારડી 2 શીતળા મંદિર વિસ્તારમાં રામપાર્ક સોસાયટીમાં નવરાત્રિ દરમિયાન શ્રી ગાત્રાળ મિત્ર મંડળ, શિવ પ્રોવિઝન સ્ટોર તથા મુખ્ય આયોજકો 1 નારાયણગીરી અપારનાથી, 2 હસમુખભાઈ સોંદરવા, 3 છોટુભાઈ ખેતલા આપા તેમજ વિસ્તારમાંથી અન્ય લોકો દ્વારા નવરાત્રિ મહોત્સવ દરમિયાન તમામ જ્ઞાતિની નાની નાની બાળાઓને ગરબા રમવા માટે જબરજસ્ત આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજુબાજુના તમામ ગામોના લોકો ગરબા જોવા માટે નવરાત્રિમાં અલગ પ્રકારનો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને ભુવા, રાસ ગરબા તેમજ અન્ય જૂની પરંપરાને યાદ કરાવતા રાસ ગરબાની રમઝટ સાથે લોકોમાં આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર મુરજીભાઈ પરમાર, રાધી લોધિકા, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ. અને હવે પછી આપ જોઈ રહ્યા છો, આ નાગ દાદા ધૂણતા હોય એવું ધૂણે છે. અને આ મૂઠ એટલે કે મૂંગું એટલા માટે કરવામાં આવ્યું છે કે કોપીરાઇટ ના થાય, કારણ કે કોપીરાઇટનો બાદ અમને નડતો હોય છે કે જે ગીત વાગતું હોય એ યુટ્યુબ ચેનલમાં ફરી વખત ના વાગવું જોઈએ. એક વખત યુટ્યુબ ચેનલમાં ગીત વાગી ગયું હોય એ ફરી વખત ના વાગવું જોઈએ, એટલા માટે આને મૂટ કરી નાખવું પડે છે. તો દોસ્તો, એવું ના સમજતા કે મૂંગું કેમ આવે છે. તો મૂંગું કરવાનું કારણ કોપીરાઇટ ના આવે એટલા માટે. આપ જોઈ શકો છો, નવરાત્રિમાં ના ભાઈને નાગદાદાને પગે લાગવા લોકો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પારડી 2 શીતળા મંદિર વિસ્તારમાં રામપાર્ક સોસાયટીમાં આ નવરાત્રિ ગરબી મંડળ અને ગાયત્રી ગાત્રાળ, સોરી, ગાત્રાળ ગરબી મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલું છે અને ખરેખર બહુ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
ઓલા ખરેખર શેરીની જે બાળાઓ છે એ શેરીમાં જ ગરબા રમે, બહાર ક્યાંય જાય નહીં, એ સાર્થક કરી બતાવ્યું છે આયોજકોએ, જે ખરેખર યોગ્ય કામ કર્યું છે. આજે આ હળતા યુગમાં ખરેખર બહેન દીકરીઓની સલામતી માટે જે અહીંયા કામગીરી કરવામાં આવી છે એ યોગ્ય કામગીરી કરવામાં આવી છે. જેને આયોજન કરવાવાળા છે ગાત્રાળ ગરબી મંડળ, શિવ પ્રોવિઝન સ્ટોર, નારાયણગીરીભાઈ, હસમુખભાઈ સોંદરવા, છોટુભાઈ ખેતલા આપા. આ ખરેખર આ તમામ લોકોનો આજુબાજુના વિસ્તારવાળા આભાર માને છે અને આયોજકો અવારનવાર આવા કાર્યક્રમો કરતા રહેશે અને સુંદર આયોજનો કરતા રહેશે એવું રામપાર્ક સોસાયટીના લોકો કહી રહ્યા છે. જે દ્રશ્યો છે એ જૂના જમાનાના હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અમારી ઉંમર જ્યારે 15, 17, 20 વર્ષની હતી ત્યારે જે દ્રશ્યો અમે જોયેલા એ દ્રશ્યો આજે રામપાર્ક સોસાયટીમાં દેખાય છે. કારણ કે આ જ રીતથી અમે જ્યારે 15-20 વર્ષના હતા ત્યારે આ જ રીતનું આયોજન સરસ થતું અને લોકો ખુશહાલ રહેતા.
સરસ આયોજન કર્યું છે. લોધિકા તાલુકાના પારડી શીતળા મંદિર વિસ્તારમાં અને ખાસ કરીને આ રામ પાર્ક સોસાયટીમાં તમે જોઈ શકો છો. બહુ બહુ સુંદર આયોજન, જે જૂના જમાનાની દંતકથા મુજબ જે માતાજી તરવારો લઈ અને ઘૂમતા હોય એ સિસ્ટમ અહીંયા કરવામાં આવી છે. લોકો પણ જોવા માટે બહુ જ ઉત્સાહી અને ઉત્સાહ સાથે જોવા આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો આવ્યા છે જોવા. જે રામ પાર્ક સોસાયટી છે એની એકતા દર્શાવે છે. હવે આ એક બેન છે, એને જૂની કહાવત મુજબ રાક્ષસનો પહેરવેશ પહેરવામાં આવ્યો છે અને રાક્ષસને જેમ મારતા હોય એ રીતે એની ઉપર ત્રિશૂળ ફેરવે છે. તો આ બે જૂની જે કહાવત છે, દંતકથા મુજબની કહાવત છે, એ રીતે રાક્ષસને મારવામાં આવે છે.
બહુ સુંદર આયોજન છે. લોકો કુતૂહલવશ જોવા આવે એવા અવનવા કાર્યક્રમો કર્યા છે, જેના આયોજકને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમામ માતાજીઓ ત્રિશુલ તરવાર લઈ અને રાક્ષસ ઉપર તૂટી પડ્યા છે. માહોલ એવો બનાવ્યો કે રાક્ષસને માર્યા પછી દેવીઓમાં ખુશીનો માહોલ છવાણો હોય એવી રીતે દેવીઓ ઝૂમી ઉઠી છે. આ પ્રેક્ષક ગેલેરીમાંથી એક બેનને માતાજી આવી ગયા છે, એ પણ આપ જોઈ શકો છો. રાક્ષસને મારી નાખવામાં આવ્યો છે. પણ જોવા જેવું એ છે, માતાજી ઉપર પૈસા ન ઉડાડ્યા, રાક્ષસ ઉપર લોકોએ પૈસા ઉડાડ્યા છે, એ પણ જોવા જેવું છે. Reporter Muljibhai Parmar, Lodhika, Botad Dastak news, LD Makwana, Botad.